Hello everyone, good morning, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં જ છું. અને સવારના લગભગ પોણા નવ થઈ ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને ચા નાસ્તો પણ અમારો થઈ ગયો છે. તો મારા હસબન્ડ જતા રહ્યા છે નોકરી અને મારી મિતિક્ષા છે ને થોડી વધારે બીમાર પડી ગઈ છે, તો અત્યારે ઊંઘે છે. તો તાવ થોડો વધારે થઈ ગયો રાતે, એટલે એને વામેટ પણ ચાલુ થઈ ગઈ છે. તો હવે જોઉં, પપ્પા અત્યારે ખેતર ગયા છે, ઘરનું કામ કરી દઉં જલ્દી જલ્દી ને પછી એવું લાગે તો એને હોસ્પિટલ લઈ જાઉં, એક ઇન્જેક્શન મુકાઈ દઉં, કેમ કે દવા પીવામાં થોડી આમ એ કર્યા કરે છે, કડવી લાગે છે એમ. તો એને ઇન્જેક્શન મુકાઈ દઉં. તો સારા હોસ્પિટલમાં એને લઈ જાઉં તો ત્યાં ઇન્જેક્શન નહીં મૂકતા, ખબર નહીં કેમ. તો દવા જ આપે છે, છ સાત જાતની દવા આપી દે છે અને દવા એ લોકો પીવા જ નહીં માંગતા. તો હવે જો મારા હસબન્ડને ફોન કરી જોઉં કે એ ફ્રી હોય તો પછી એમની જોડે એ જવા કહે છે કે પપ્પા લઈ જાય તો જ જાઉં, અને પપ્પા ના લઈ જાય ને તો રેખાફઈ લઈ જાય તો જાઉં, એવું કહે. તો હવે રેખાબેન પણ નવરા ના હોય, આમ તો હોય ફ્રી, પણ એમને હજુ ફોન નહીં કરી જોયો. હવે શું કહે છે મિતિક્ષા, તો એવું જ કહે છે કે પપ્પા જોડે જઉં કાં તો રેખાફઈ જોડે જઉં, એવું કહે છે. અને દાદા જોડે તો નહીં જવું અને મારી જોડે પણ નહીં જવું એવું કહે. પણ જોવો હવે બેમાંથી જે ફ્રી હોય એમને હું ફોન કરી જોઈશ, તો પછી એને લઈ જઈએ. તો પહેલાં એને થોડી પટાવું ને દવા પીવડાવું. અને આજે છે અમારા ઘરમાં પાછું એક બર્થડે, તો આખું વીક છે ને બર્થડેમાં જ ગયું છે. તો આજે પણ જવાનું છે અમારે સાંજે બર્થડેમાં. તો છોકરાની બર્થડે હોય એટલે પછી જવું પડે, કેમ કે છોકરા ખુશ થઈ જાય બધા ભેગા થાય એટલે. તો વરસમાં એક જ વાર આવે એટલે નાની મોટી કેક કાપી દેવાની ને છોકરાને ખુશ કરી દેવાના, તો એવું જ હોય. તો બહુ વધારે તો નહીં કરતા, ખોટો ખર્ચો કોણ કર્યા કરે. એટલે પછી પહેલી બર્થડેમાં બધાનું કર્યું છે, ખાલી છે ને આસ્થાનું નહીં કર્યું. તો આસ્થા માટે મેં છે ને કથાનું નક્કી કર્યું હતું કે બંને છોકરીઓના નામની કથા કરાવું, તો મેં કથા કરાવી હતી અને બર્થડેનું એવું બધું સેલિબ્રેશન નહીં કર્યું. તો મિતિક્ષા વખતે બહુ મોટી કરી હતી અમે, તો એમાં છે ને બહુ વધારે ફાલતુમાં ખર્ચો થઈ જાય, તો એના કરતાં એમના નામની એક કથા કરાવી દઈએ તો સારું કહેવાય. અને ચાલો હવે ચા નાસ્તો થઈ ગયો છે, હવે બપોરની તૈયારી કરીએ. અને પપ્પા ખેતરથી આવે ને એટલે પપ્પાને પૂછી જવું કે હોસ્પિટલ લઈ જાય છે કે નહીં. તો આમ તો લઈ જ જાય, પપ્પા ના ના પાડે, પણ પપ્પા પાણી વાળવા ગયા છે કેળોમાં. તો મિતિક્ષા અત્યારે જાય ગઈ છે. તો ચાલો હવે જલ્દી જલ્દી હું કામ કરી દઉં અને લગભગ બપોર પછી જશું અમે. અને તે દિવસ છે ને મમ્મીની એક જ સાડી લેવાઈ હતી, મમ્મીને બે ત્રણ લેવાની હતી પણ મમ્મીને ગમી જ નહીં ને મને પણ નહીં ગમી, તેમ છતાં મમ્મીએ એક લીધી છે અને પોલીસમાં મૂકી છે, એટલે પછી તમને નહીં બતાવી, પણ આવે ને પછી તમને બતાવીશ કે કેવી સાડી લીધી હતી. આમ તો મને ગમી જ નહીં, મમ્મીને પણ નહીં ગમી, પણ કંઈ નહીં, એટલું બધું એમને ખોલાવીએ તો એક લઈ લઈએ એવું કે મમ્મી. તો ચાલો હવે આજે જાઉં હું, તો મને એક પસંદ છે બીજી જગ્યાએ, તો જઈને હું જોઈ આવીશ, સારી હોય તો હું લઈ આવીશ. મારે સ્પેશિયલ ડે પર પહેરવાની છે, મેરેજમાં એવું તેવું નહીં પહેરવાનું. મમ્મી કહે છે કે મેરેજ પહેરવા મેરેજમાં પહેરવા લે એવું, પણ મેરેજમાં મારી કને છે તે જ પહેરીશ. તો ચાલો વધારે વાતો નહીં કરતા. મમ્મી વાસણ ધોવે છે, મેં કચરો વાળી નાખ્યો, હવે પોતું મારવાનું બાકી છે, પણ એટલું બધું ગંદુ નહીં, એટલે પછી પહેલાં જમવાનું બનાવી દઉં ને પછી પોતું પછી પોતું કરીશ. તો કોઈ વાર છે ને મારી જીભ અડવું અડવું બોલી દે છે. તો ચાલો હવે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી. વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બન્યા રહો વિડીયોમાં. તો ગાઈસ, શાક મારું બની ગયું છે, હવે રોટલી માટે લોટ બાંધું છું અને મમ્મી રોટલા બનાવે છે દાદી માટે બહાર. મીટિક્ષા મારી ઊંઘી ગઈ છે બીમાર થઈને. તો જમવાનું મારું બની ગયું છે ને બપોરના સાડા બાર જેવા થઈ ગયા છે. તો રોટલી અને ચણાનું શાક, આ છે લીલી લસણ. પહેલી વાર મેં ચણાનું શાક બનાવ્યું છે, લીલા ચણાનું શાક, એટલું મસ્ત બન્યું છે ને. બપોરના અઢી વાગ્યા છે અને મારી મિતિક્ષાને છે ને મેગી ખાવી છે, તો એને મેગી બનાવીને આપી દઉં.
મમ્મા હાલ
ખાવી પડશે? હારું જા બહાર બેસતી તા. વિડીયોમાં આવે
હેલો ગાઈસ.
બસ.
रखती हूँ।
તો ગાઈસ, મેગી અમારી બની ગઈ છે, હવે થોડી ટેસ્ટ પણ કરી દઈએ.
चाहिए इसे साथ में चिपकाएंगे। अब इन्हें स्कर्ट की शेप देंगे। वाह, देखो, ये तो कुदरत का करिश्मा है। आ, क्या कोई गड़बड़ है?
તીખી નહીં ને આજે?
और मेरे बालों का क्या होगा?
મને તીખી ભાવે છે, આ લોકોને મોડું જોવાનું.
तुम ठीक कह रही हो, बस एक सेकंड रुको। ये कैसा है? तुम्हारे सुंदर गांव के कर्ल्स हो गए और ये बहुत आसान था।
તીખી હોત તો મસ્ત લાગતી.
ના ભાઈ, કાલે જેવું ચીકુ લાગતું પછી મેં ખાધું.
तुम्हें पसंद आए? वाह, क्या?
લે ખાઈ લે. તો મેગી ખાઈ લીધી છે અને ગઈકાલનો છે ને આ હિંચકા બંધાયો છે, પણ હજુ મને હિંચકા ગાવાનો ટાઈમ નથી મળ્યો. તો મારે ગાદલાના કવર ચડાવવાના છે, કવર મારા સુકાઈ ગયા છે અને ગાદલા પર તો છે ને બધું કચરું કચરું છે. જો તો મમ્મી આ સુકાવ્યા છે, ગઈકાલે ત્રણ સુકાવ્યા હતા.
અને ઉપરથી પાણી પડ્યું હતું ને તો આ પલળાઈ ગયું હતું, એટલે આ પણ સુકાઈ ગયું છે. તો એની પહેલાં છે ને મારે હેર વોશ કરવાના છે, તો ચાલો પહેલાં હેર વોશ કરી લઉં. સવારમાં છે ને હેર વોશ કરું ને પછી મને બાંધી રાખવું પડે છે, કેમ કે સવાર સવારમાં એટલું કામ હોય ને કે પછી વાળ પડી જાય જમવામાં આમ તેમ, તો પછી મને જ નહીં ગમતું કે વાળ બાંધી રાખવાના અને વાળ છૂટા રાખું તો પછી મને એવું થાય કે કંઈ જમવામાં ના આવી જાય. કેમ કે છે ને ધૂળેટીનો કલર લાગ્યો ને ત્યારથી મારા વાળ ચાલુ થયા છે પાછા. શિયાળામાં તો થતા હતા જ, પણ બંધ થઈ ગયા હતા એક બે અઠવાડિયા, પણ જ્યારથી કલર ગયો છે ને માથામાં ત્યારથી પાછા ચાલુ થયા છે. તો ચાલો, આસ્તા ઊંઘે છે હજુ, એની જોડે હું પણ ઊંઘી ગઈ હતી. લગભગ જમ્યા પછી હું સૂઈ ગઈ હતી, તો લગભગ કેટલા વાગે જાગી એ પણ મને યાદ નહીં, જોયું નહીં કેટલા વાગે હું જાગી છું. તો જાગીને મિતિક્ષાને મેગી બનાવીને થોડી મેં પણ ખાધી, એ પણ ખાય છે હજુ. તો આસ્તા જાગી એને પહેલાં પછી કરી દઈએ. આમ તો હવે નહીં હેરાન કરતી બહુ, કોઈ વાર કરે છે કોઈ વાર નહીં કરતી. તો ચાલો પછી જવાનું છે રાજપીપળા, એટલે અત્યારે હેર વોશ કરી દઉં ને પછી બીજું બધું કામ કરીએ. જો ગઈશ મારી ટેણીઓ શું કરે છે મોબાઈલ લઈને. હેલો
મેં આવી રીતના ડાઉનલોડ કરી મમ્મા.
હેલો આસ્તા, જય માતાજી. હમ તો ખાલી બોલવાનું જય જય માતાજી તો કરો, જય માતાજી બે હાથથી. જે તમારે આસ્થાના વાળ મોટા થઈ ગયા છે, હવે સેટ કરાવવાનું. હા ને? આસ્થા કોનો ગુડકલા, મમ્માનો કે પાપાનો? કોનો બોલ તો. જો પાપા, આ તમારી છોકરી પલટી મારી ગઈ ને. કોની છોકરી આસ્થા, મમ્માની કે પાપાની? કોની છોકરી કહી દે, મમ્માની કે પાપાની? મમ્માની નહીં, કોની?
અને દીદીની હે ને મમ્મા, કાલ સુધી તો થઈ જાય.
મમ્માની કે પાપાની કે દીદીની કે ફિયાની? હા મારી? હે મારી એવું? ઓહો.
મમ્માની
તો ચાલો હવે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, ચા બનાવી દઈએ. ગાઈસ અમે રેડી થઈ ગયા છે આસ્તા જોડે. મિતિક્ષા રાણી છે ને બીમાર થઈને બહાર બેઠી, તમને બતાવું. જો સ્લીપર થોડો પહેરી લેવાનો. હાય, જય માતાજી કરો બધાને. કેવું થઈ ગયું મારું આટલું નટખટ છોકરું?
સ્લીપર પહેરી લો, સ્લીપર પહેરી લો.
હે સ્લીપર પહેરે સ્લીપર એવું?
મોજડી ફાવતું નહીં.
આસ્તા
દીદી
દીદી છે? હે હે હા, એ પણ દીદી છે. આ દીદીઓ છે જો. હાય કરો, હાય હાય કરો, હાય
હાય
હાય. સારું ચાલો ઘરમાં જઈએ.
આપા
હા ના એ નહીં, સારું બહાર બે, કેટલી ગરમી લાગે.
મેં બહાર ગઈ.
ચાલો ચાલો અંદર, નીચે ના ઉતરતા.
બાય.
હા નીચે ના ઉતરતા. હા, એસી ચાલુ કરે એને ના પડી જવાય. બમ બમ.
એટલે આગળ જતી રહી તારે. લે, તારી મમ્મી ફોટા પાડે છે.
એકલી નહીં દેખાય.
હમ
નહીં, એ યાર બોલાવો. કઈ ગયા પેલા?
કોણ છે? આયરા. હા, મસ્તી.
પેપર છોકરી આપવાનું છોકરાને.
છોકરી પિંકમાં કર.
હા, લે લે થોડું.
ડોક્ટર કીટ ત્યાં આગળ બી છે કે અહીંયા જમવા
છેક આગળ સુધી છે ને.
આગળ બી છે ત્યાં.
તો કઈ અમે આવ્યા છે ગિફ્ટ લેવા અને આસ્થાને છે ને ચોકલેટ જોઈને છે ને ગાંડી થઈ જાય છે મારી આસ્થા. તો જો ચોકલેટ ખાય છે. હા, તો મારે સાડી લેવા જવાનું છે, પણ હવે જાડું લઈ જાય છે કે ખબર નહીં. આસ્થા મને આપે? આસ્થા બધું આપે પણ ચોકલેટ મને ના આપે. એના પપ્પાને આપી દે પાછી, મમ્માને ના આપે. હા ને, જો જો હવે, જો હવે એવું ના કર. હવે હવે તો અમે આવ્યા છે મંચુરિયન લેવા માટે. તો આજે પણ મારી સાડી ના લેવાય, જાડુને નોકરી પર જવાનું પાછું થયું. તો ચાલો હવે જઈએ પાછા લાઈન પર. ચાલો. ચપ્પુ સીધું કર. જો જાતે જ બોલે છે.
આમાં દોડા. નાનો તો પાછી. હા, મિત્ર તું તો
આડો પાડે છે, આડો આવશે બધું. આ તારું બંધ કર દે ને યાર. લે હવે બોલ. હાય હાય કરો. તો ગાઈસ, આ છે અમારી બર્થડે ગર્લ. હાય કરો ને. રેવા દેલા.
રેવા દે. પછી કર દો, પછી કર દો મામીને. લે, પાછી કર, ફોટો પાડ, પાછી કર. કરો ને યાર, કરો ને યાર. કેવું ગાય?
મીઠું તો કેવું તાજું પાછું નાખ્યું. મીઠું પાછળથી પણ નાખે એટલે વાંધો નહીં આવે. શું લાગે?
નીચે હું પારો નાના જોડે. હે, હા.
પાવડર ધોવા માટે.
ગાઈસ, ઘરે આવતા આવતા છે ને અગિયાર વાગી ગયા છે. બંને ટેણીઓ મારી સૂઈ ગઈ છે. તો આઈસ્ક્રીમ લાવ્યા હતા, એ બંને નહીં ખાધી. આસ્તાએ થોડું ખાધું ને પછી ફેંકી દીધું. અને હું તો ફ્રૂટ સલાડ લાવી હતી એટલે મેં થોડુંક ખાઈ લીધું. અને ત્યાં છે ને મંચુરિયન મંગાવ્યું હતું ને બીજાનું બીજું બધું મંગાવ્યું હતું, તો કંઈ સારું નહીં લાગ્યું એટલે આવીને પછી ફ્રૂટ સલાડ ખાધું. હવે મારે કપડાં ચેન્જ કરવાના છે અને ઊંઘી જવાનું છે. એની પહેલાં મારે વિડીયોનું કામ કરવાનું છે. તો મારા હસબન્ડ રહી ગયા છે, એમની નાઇટ છે એટલે હવે આવતીકાલે જ આવશે. અને મમ્મી પપ્પા પણ સૂઈ ગયા છે. તો ચાલો, આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.